મહારાજે કેવું સરસ વાત કરી કે જેના મનમાં અતિશય ભગવાનને રાજી કરવાની ઈચ્છા હોય એને આમ કરો, ભગવાનને અતિશય રાજી. ચાર વાના તો છે જ, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ, એને કરીને તો મહારાજ અતિશય રાજી થઈ જાય. પણ આમાં વધારે વિશેષતા શું કીધી?
દેહને પોતાનું.
એક તો ભગવાનનું અખંડ સ્મરણ કરો અને દેહને પોતાનું ન માનો, અને દેહના હગાને પોતાના ન માનવા, અને પોતાને અક્ષર રૂપ માનો. આ ચાર વાના પાછા બીજા વધારે કીધા મારે અતિશય જેને રાજી કરવાની. ઓલા ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ છે એ તો ભગવાનને રાજી કરવાના સાધન છે, પણ એ સાધારણતા છે. આમાં અતિશય શબ્દ મૂક્યો છે. મારે ક્યાંક ક્યાંક એવું કીધું, અતિશય રાજી કરવા હોય તો એને શું કરવું? ભગવાનને અતિશય રાજી કરવાનો ઉપાય આવે. ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ છે એ તો પ્રસંગોપાત છે. વૈરાગ્ય નો પ્રસંગ આવે ત્યારે જ વૈરાગ બતાવવાનો હોય. ધર્મની વિધિ વિધાન હોય ત્યારે તેની આસ્તિકતા બતાવવાની હોય અને અનુષ્ઠાન કરવાનું હોય. આ ભગવાનનું સ્મરણ છે એ તો સેકન્ડે સેકન્ડે કરવાનું છે. અને દેહને એને નોખો માનવો, હગાને ન માનવા એ કાયમી છે. નિષેધ છે એ અખંડ પાળવાનો હોય અને વિધિ છે એ સમયે સમયે પાલન, એનું પાલન કરવાનું. અહિંસા કે કોઈ તો અહિંસાનું પાલન છે એ તો અખંડ, એમાં ક્યાંય ગેપ ન પડવો જોઈએ. એટલે દેહથી નોખાનું આત્માનું અનુસંધાન એ અખંડ રહેવું જોઈએ,
હું દેહ નથી તેમ નિષેધાત્મક ગણાય કે વિધેયાત્મક ગણાય?
નિષેધાત્મક ગણાય છે. હું આત્મા છું તો એ વિધેય આત્મા ગણાય, પણ એ બહુ કે એનું અનુષ્ઠાન નથી થઈ શકતું. અનુષ્ઠાન આનું કરે એટલે ઓલું આવી જાય.
હું આત્મા છું, હું આત્મા છું, એનાથી કઈ બહુ વિશેષતા નથી આવતી. આત્માનું કોઈ સ્વરૂપ માણસના હાથમાં નથી આવતું ને, દેહનું સ્વરૂપ જ હાથમાં આવે છે. એનો નિષેધ કરવો મારે. દેહત્રય વિલક્ષણ વિભાવ્ય તેન કરે નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણ વિભાવ્ય તેન કરતા. એટલે ત્રણ દેહનો નિષેધ જેટલો થાય એટલું જ એને આત્મ સ્વરૂપ હાથમાં આવે છે. આત્મ સ્વરૂપ તો અનંત છે, એને કોઈ ઈદંતયા ગ્રહણ ન કરી શકે. એટલે ગ્રહણ કેટલું કર્યું કેવાય? ત્રણ દેહનો નિષેધ જેટલો કરી શકે એટલું કર્યું. સ્થૂળ ભાવથી નિષેધ કરે, સૂક્ષ્મ ભાવથી નિષેધ કરે એટલે સંકલ્પ ન થવા દે, અને કારણ ભાવથી એટલે ભાવના જ કાઢી નાખે. હાવ હૃદયમાંથી ભાવના જ એની નીકળી જાય તો ત્રણ દેહથી નોખું. એટલે એનો અભ્યાસ કરવો, એનો અખંડ અભ્યાસ કરવો. જેને અતિ રાજી કરવા હોય એને, ભગવાનને અતિ રાજી કરવા હોય એને આ લોકથી નોખું પડવાનો અખંડ અભ્યાસ કરવો. કે હગાથી, ત્રણ દેહથી. એનું લોજિક મહારાજ આપ્યું કે આ દેહ હોય આપણે નથી, લાકડાનો દેહ આવ્યો હોય, હાગનો આપણે શરીર આવ્યું હોય, જીવ આવ્યો હોય, આગના ઝાડમાં જીવ આવ્યો હોય તો એનું લાકડું તો હજાર વર્ષ સુધી રહે. એ લાકડું કાપીને ઇમારતમાં ક્યાંક જડ્યું હોય તો કેટલા પાંચસો પાંચસો વર્ષના એમને પેલા હાગને હોનું જૂના ન થાય, પાંચસો વર્ષનું હોય. આ તો આ માણસમાં હોતે આવી ગયો હોય અને માણસ થઈને મરી હોતે જાય. એટલે બે ભેળા થયા હોય દેહ, એમાં એકને માને ને એકને ન માને. દેહ તો બે પોતાના, એકને દેહ માને ને એકને ન માને. નથી માનતા એ માને ન માનવું એવું મારે પોતાના અંદર સમજાય કે ગઈડ પાડવા માટે મારે, બાકી તો દેહ નથી, અનુષ્ઠાન કરવાનું. દેહના ભાવ હોય એને ઓવરટેક કરી જાય.
તેટલામાં
સૂક્ષ્મ દેહના ભાવ હું સંકલ્પ વિકલ્પ થઈ રાખે તો એ ન થવા દે તો દેહ ભાવ ઓછો થયો.
કારણ દેહના ભાવ હું તો માનો કે આપણે સાધુ થાય, ગોપાળાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે કે દેહનો કોઈ હગો આવ્યો હોય તો એને હગા તરીકે જોવે કે હું કેવી રીતે જોવે? જોવે એટલે એ ટાળવું એમ હગા તરીકે એને દેખાય નહીં એવી રીતે મારે કે જ્ઞાન દ્રષ્ટિ છે. મારે કે જેને નો સાંભળતા હોય એ કયો, દેશ વાસનાનું ન સાંભળતા, સાંભળે તો બધાને, અમને સાંભળે છે એવું મારે પણ એને આવી રીતે નોખો સમજવા, ભાવના વિપરીત ભાવના કરી રાખવાની, જાજી વિપરીત ભાવના, એટલે નોખો પીડો કહેવાય એનાથી.
તેટલા માટે જેમ ચોરાશી લાખ જાતના સગપણને હમણે માનતા નથી તથા ચોરાશી લાખ જાતના દેહને પોતાનું દેહ માનતા નથી, તેમજ આ દેહને પોતાનું સ્વરૂપ માનવું નહીં અને એ દેહના સંબંધીને પોતાના સંબંધી માનવા નહીં. કેમ જે ચોરાશી લાખ જાતના દેહ ધર્યા તેનો સંબંધ રહ્યો નહીં તો આ દેહનો સંબંધ પણ નહીં જ રહે. તે માટે દેહ ગેહાદિક સર્વ પદાર્થને અસત્ય જાણીને તથા દેહ ઇન્દ્રિયો અંતઃકરણ તેથી જુદું પોતાનું સ્વરૂપ જાણીને તથા પોતાના ધર્મમાં રહીને ભગવાનની નિષ્કામ ભક્તિ કરવી અને દિવસે દિવસે ભગવાનનું અતિશય મહાત્મ્ય જણાય તેને અર્થે સાધુનો સંગ નિરંતર રાખવો. અને જે આવી રીતે નથી સમજતો અને કેવળ દેહાભિમાની ને પ્રાકૃત મતિવાળો છે અને તે જો સત્સંગમાં પડ્યો છે તો પણ એને પશુ જેવો જાણવો. અને આ સત્સંગમાં તો ભગવાનનો મોટો પ્રતાપ છે, તેણે કરીને પશુનું પણ કલ્યાણ થાય છે. તો મનુષ્ય
એવી રીતે આનું થાય. જેમ ભગવાનના થાળમાં ગાય ભેંસનું દૂધ ઉપયોગમાં આવે તો એ ગાય ભેંસનું સારું થાય, કાળે કરીને સારું થાય. આને આ જન્મે તો વળી થાય તો થાય, કાળે કરીને સારું થાય, સારા સંસ્કાર પડ્યા હોય એ માનું થાય. આને જન્મે ન થાય, કઈ સમજતો નથી તો આને જન્મે નથી. આ સત્સંગનો તો પ્રતાપ એવો છે કે પશુનું હોતે કલ્યાણ થાય છે. પડ્યું હોય તો કાયમ આવ્યું હોય ભગવાનને, એને સત્સંગમાં કાયમ આવ્યું હોય તો એનું હોતે સારું થાય, એ માનું હોતે સારું થાય. પણ પશુમાં એમાં ફેર નહીં, પશુ જેવું.
અને આ સત્સંગમાં તો ભગવાનનો મોટો પ્રતાપ છે, તેણે કરીને પશુનું પણ કલ્યાણ થાય છે, તો મનુષ્યનું કલ્યાણ થાય તેમાં શું આશ્ચર્ય કહેવાય? પણ એને ખરેખરો ભગવાનનો એકાંતિક ભક્ત ન કહેવાય.
ઝાડ પાંદડાનું હોતે કલ્યાણ થાય. પશુનું તો વળી જીવતા હોય ત્યારે ઉપયોગમાં આવે, તો આ મરી ગયા પછી ઉપયોગમાં આવે તો એનું કલ્યાણ થાય. આ જો પાટડો હતો તો કે પાટડો તો મરી ગયા પછી ઉપયોગમાં આવ્યો ઝાડનું, તો ઓલા ઝાડનું સારું થયું, એનું ઓલા જીવનું સારું થયું, એમાં જીવ હતો એનું એનું સારું થાય. એટલે સત્સંગનો એવો પ્રતાપ છે કે સારું તો થાય, પણ આને જન્મે જો એને ભગવાન પાસે જવું હોય તો આવી આવું કરવું. ઓલું તો કઈ નક્કી નહીં ક્યારે ભગવાન પાસે જાય, રખડતો રખડતો વળી જાય. તેથી આ કાયમ આવે બધું કર્યું હોય.
એકાંતિક ભક્ત તો જેની પ્રથમ કહી એવી સમજણ હોય તેને જ કહીએ. અને એવો જે એકાંતિક ભક્ત તે દેહનો ત્યાગ કરીને સર્વે માયાના ભાવથી મુક્ત થઈને અર્ચી માર્ગે કરીને ભગવાનના અક્ષરધામને પામે છે. તે અક્ષરના બે સ્વરૂપ છે. એક તો નિરાકાર એકરસ ચૈતન્ય છે, તેને ચિદાકાશ કહીએ, બ્રહ્મ મહોલ કહીએ, અને એ અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં રહે છે. અને એ અક્ષરધામને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની અખંડ સેવામાં રહે છે. અને એ અક્ષરધામને વિશે શ્રી કૃષ્ણ પુરુષોત્તમ તે સદા વિરાજમાન છે. અને એ અક્ષરધામને વિશે અક્ષરના સાધર્મ્યપણાને પામ્યા એવા અનંત કોટી મુક્ત રહ્યા છે. તે સર્વે પુરુષોત્તમના દાસ ભાવે વર્તે છે. અને પુરુષોત્તમ નારાયણ તે સર્વના સ્વામી છે અને અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ છે. માટે આપણા સત્સંગી સર્વેને તો એમ જ નિશ્ચય કરવો છે, આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે ને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. પણ નાશવંતને તુચ્છ એવું જે માયિક સુખ તેને ઈચ્છવું નથી ને એમાં કોઈ ઠેકાણે લોભાવવું નથી. એવો દ્રઢ નિશ્ચય રાખીને નિરંતર ભગવાનની એકાંતિક ભક્તિ કરવી અને ભગવાનનું અતિશય મહાત્મ્ય યથાર્થ સમજીને ભગવાન વિના બીજા જે સ્ત્રી ધનાદિક સર્વ પદાર્થ તેની જે વાસના તેને દેહ છતે જ ટાળી નાખવી.
મહારાજના સિદ્ધાંતમાં અક્ષર તત્વને હરખું સમજવાની જરૂર છે એવું હતું. એકલા મહારાજ જ એવું નહીં, આ બધી સૃષ્ટિ છે એ ભગવાનનો મહિમા કહેવામાં કાયમ આવે છે. તો અક્ષરાદિક તત્વો છે એ ભગવાનના મહિમામાં જરૂરી છે, અને એને જો યથાર્થ ન સમજે તો એટલો મહારાજનો મહિમા ઓછો સમજે.
પણ એ જુનાગઢ દેશમાં જ જાજુ અક્ષર ધામનું ને અક્ષર ભાવનું એવું રહ્યું. બીજા મંદિરોમાં એમાં અક્ષર રૂપ થવું ને એવું બધું કઈ રહ્યું નહીં. જુનાગઢ દેશમાં ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં એ બધું વધારે ભાર દીધો, અક્ષરરૂપ થઈને ભગવાનની ભક્તિ કરવી. અક્ષર તત્વ અને મહારાજ એ બે એક એક જ છે અને બીજા બધા અનંત. મહામાયા અને મહા મહાપુરુષ ત્યાંથી બધા તત્વો અનંત કહેવાય. એટલે મહાપુરુષ ને મહામાયા એક જ હોય અને આખું બ્રહ્માંડ અનંત કોટી બ્રહ્માંડો કરે, પણ એવા એના સેમ્પલ તો બીજા હોતે મળે. અક્ષરનું સેમ્પલ બીજું નહીં, એક અને એક. એવી રીતે મહારાજ એક અને એક, એવી રીતે અક્ષરનું એક. એટલે એની યથાર્થતા છે મહારાજના સેવક તરીકે અનન્યતા, એને પણ બરાબર જાણવું જરૂરી મહારાજને રાજી કરવા માટે. જેને મહારાજ કે અતિશય રાજી કરવા હોય એમાં આ લીધું છે, અતિશય રાજી કરવા. ભગવાનની સ્મૃતિ, દેહભાવ ટાળવો, અક્ષર જેવું થાવ, એ અતિશય રાજી કરવાનું. ના કરે એટલે ઓલું તો ઓટોમેટિક આવી જાય, ધર્મ જ્ઞાન વૈરાગ્ય.
આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. પણ નાશવંતને તુચ્છ એવું જે માયિક સુખ તેને ઈચ્છવું નથી ને એમાં કોઈ ઠેકાણે લોભાવું નથી. એવો
અક્ષર ભાવના મહારાજ એવું કીધું કે અક્ષરની ભાવના કરવી તો કેમ ભાવના કરવી?
ભગવાનના ઘેરે જન્મ થયો છે
એટલે અક્ષરનું મુખ્ય સ્વરૂપ શું એમ? ભગવાનની અનન્ય સેવક, ભગવાનનો અનન્ય સેવક. તો આમાં આ લોકમાં કોઈ ભગવાનના અનન્ય સેવક હોય તો એમાં ને એમાં બે માં ડિફરન્સ શું? ભગવાનના અનન્ય સેવક તો બધા ઘણા હોય, તો
એમ કે ત્રિગુણાતીત ન હોય.
પાછા બીજાના હોતે સેવક હોય દેહાદિકના, તો એટલે અનન્ય ન થાય. અક્ષર તો એક એવું છે કે બીજા કોઈની સેવા કરતું નથી, એક મહારાજની સેવામાં છે. એનો પુરુષાર્થ છે એ બીજાની સેવામાં ક્યાંય જતો નથી.
એક મહારાજ. આપણે બધા અનન્ય ભાવ મહારાજની એમ કે એક્સ્ટ્રીમલી સેવા કરતા હોય, પણ પછી બીજા દેહ આ તે બધા સેવા કરતા હોય. એટલે અક્ષરને એક એવું જ છે કે એક મહારાજની સેવામાં ન હોય તો મહારાજ કે મહારાજે vachanamrit કીધું ને કે અમને એ જો જણાય તો એના પદાર્થનો ક્રિયાનો હારી પર ત્યાગ કરીએ ત્યારે અમને નિરાશ થાય. એમ અક્ષર ભાવ એવો છે કે ભગવાન સિવાયની જે સેવા છે એ ચેષ્ટા કે કઈ પુરુષાર્થ એ એને ગોઠતો નથી, એ એકલા ભગવાનના અનન્ય સેવા. એટલે એવી ભાવના કરે એટલે અક્ષરની ભાવના કરે. હું કોઈ બીજાનો સેવક નથી, મહારાજનો એકનો જ છું, અને આપણો પુરુષાર્થ છે એ ઠેઠ મહારાજની સેવામાં પૂગવો જોઈએ, એવી ભાવના કરે એટલે અક્ષર ભાવ. મહારાજને લઈને જ અક્ષરધામ છે. બીજું
આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. પણ નાશવંતને તુચ્છ એવું જે માયિક સુખ તેને ઈચ્છવું નથી ને એમાં કોઈ ઠેકાણે લોભાવવું નથી. એવો દ્રઢ નિશ્ચય રાખીને નિરંતર ભગવાનની એકાંતિક ભક્તિ કરવી.
આમ તો મહારાજે એવું કીધું કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ એ ચાર સાધન છે, એ ભગવાનને રાજીપાના સાધન છે. એવું મહારાજ મધ્યના છાસઠમાં વચનામૃતમાં કીધું છ સદગુરુના પ્રશ્નમાં. અને આશરો કરવો એ કલ્યાણનું સાધન છે, અને આ ચાર રાજીપાના સાધન. અહીંયા મહારાજ એમાં વિશેષતા શું બતાવી?
બીજા
અતિશય રાજી કરવા હોય લાંબા લાંબા ટાઈમે તો જયારે થાય ત્યારે થાય એમ રાજી, એમ નહીં. જેને અતિશય રાજી કરવા હોય તો એને વિશેષ એટલું કરવાનું. શું વિશેષ કરવાનું?
અખંડ ભગવાનની સ્મૃતિ રાખવી.
મૂર્તિ ભગવાનને યાદ કરવાના, મહારાજની મૂર્તિને અખંડ યાદ કરવાની અને દેહ ભાવથી નોખું પડવાનું અને અક્ષર ભાવની ભાવના કરવાની. એટલે અક્ષર ભાવની વધારે કઈ ન હોતું હોય તો પણ અનન્ય સેવકની ભાવના કરવાની. આપણે પ્રયત્ન તો આખો દી કરતા જ હોઈએ, એમાં મહારાજને કેટલી પૂગે છે અને બીજે કેટલી રહી જાય છે, તો એટલો અક્ષર ભાવ ઓછો કરે.
હાલતા ચાલતા કે સેવા કરતા ભગવાનને સંભાળો એટલે
મૂર્તિને બસ યાદ કરો. આપણે ક્યાંક તપાસ કરો તો ક્યાંક બીજું સંભાળતા તો હોય, એમ મહારાજને સંભાળવાના. આપણે તપાસ કરો, અંતરમાં તપાસ કરો તો બીજું ક્યાંક સંભાળતા હોય, ઘર હા તે આપડે માનો કે હાલો કે આપણે હાલો આપણે નાગપુર ગયા હતા તો નાગપુર ને સંભાળીએ. તો એ બધી જમીન મહારાજ કે ગુણાતીતાનંદ સ્વામી કે આ જીવ તો કચરો અને હે પાણા લાકડા છે એને સંભાળે છે, પણ ભગવાન સામું નથી જોતો.
પાણા પાણા લાકડા
સ્વામી ઓલી હવેલીની સામું જોઈ, હવેલીમાં કોતરણી બહુ હતી લાકડાની, કે માણસોને જોયે તો હવેલી જોવે તો ઓહો ઓહો થઈ જાય છે, અને હવેલી સંભાળે કે ઓહો આવું કોતરણી કામ હતું આમ હતું તેમ હતું, લાકડા ને પાણા એને સંભાળે. લાકડા ને પાણા ને સંભાળે છે એટલે હું બંગલો બંગલાઓ સંભાળે છે.
બિલ્ડિંગ.
લાકડા ને પાણા છે, બીજું બંગલામાં બીજું લાકડા પાણા છે, બીજું કઈ ગોઠવું ન હોય. આ ફ્લોરિંગ તમે ક્યાંનું કર્યું છે કે ભાઈ આ ઇટાલિયન માર્બલ છે કે ઓલો છે ચાઇનાનો છે? એટલે એમ જ માણસો સંભાળતા હોય, બીજું સંભાળતા હોય. અને સારું લાગી ગયું હોય તો એ સંભાળે, પણ મહારાજની મૂર્તિ તો ન સંભાળે. મહારાજની મૂર્તિને યાદ ન કરે કે મહારાજને લીલા કે કોઈ ભગવાનના ભગત એને કોઈ સંભાળે નહીં. એને બદલે આ સંભાળતા શીખવું. ઓલું તો એની જાણે સિરીઝ ચડી જાય છે, કારણ શરીરમાં એ બધું કચરો ભર્યો છે એટલે એને ઓટોમેટિક ઓન થઈ જાય છે. એને બ્રેક કરી અને મહારાજની સેવા કરવાની, મહારાજને સંભાળવાની, મહારાજની મૂર્તિને સંભાળવાની. મહારાજ બહુ મૂર્તિ ન સંભાળે તો લીલા સંભાળવાની, ઓલું vachanamrit સંભાળવાનું, મહારાજની વાણી સંભાળવાની. એને ધારે વિચારે તોય મહારાજ.